હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
બોલો ના નામ આપનું.
હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
अपना अपना बोलो ना, अपना अपना नाम बोलिए.
હું રમેશભાઈ ભુરાભાઈ કટારા.
હું શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નષ્ઠ- નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના.
અને હું